ધોરાજી પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા ધોરાજી પોસ્ટલ વીમા ચેક વિતરણ સમારોહ યોજાયો. Rajkot જિલ્લાના ધોરાજીમાં postal department Dhoraji post office દ્વારા લાડુમા હોલ ખાતે ચેક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોસ્ટ ઓફિસ દ્વારા એક વીમા યોજના કરવામાં આવેલ, જેમાં 499ના સ્કીમમાં મૃત્યુ થાય તો 10 લાખની સહાય મળે છે. ત્યારે ધોરાજી ખાતે IPPBના GAG વીમાના 10 લાખના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયેલ હતો. ધોરાજીના વતનીનું GAGના વીમા લીધેલ વ્યક્તિનું અકસ્માત મૃત્યુ થતાં તેમના વારસદારને આ ચેક અપાયેલ. સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી શુક્લા સાહેબ, પોસ્ટ માસ્ટર શ્રી ચેતનભાઈ રાયચુરા અને તેમની ઓફિસ ટીમ દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરાયેલ. આ કાર્યક્રમમાં વીમાના વારસદાર, ધોરાજીના અગ્રણીઓ અને જાહેર જનતાની સાથે નજીકની ઓફિસના પોસ્ટ માસ્ટર શ્રી જલુભાઈ, બગડાભાઈ, અશ્વિનભાઈ, મીણાભાઈ અને અન્ય સ્ટાફ હાજર રહેલ. સાથે ASP north sub division Dabhi સાહેબ, એસડીઆઈપી ધોરાજી થારિયાની સાહેબ, આઈપીપીજી અને આઈસી એએસપી HQ Lakhtaria સાહેબ, IPPB manager Maurya સાહેબ પણ હાજર રહી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપેલ. રિટાયર્ડ સ્ટાફ બાનુગરિયાભાઈ અને ધોરાજીના મીડિયાકર્મી મિત્રોએ પણ આ કાર્યક્રમનું પ્રચારમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવેલ હતો.
રોલ, આપનું નામ?
મારું નામ કુરેશી જોહરા આપા છે. હું મૃતક શ્રી કુરેશી આસિફ અબાની બેન છું અને હું આ પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારી, અધિકારી, કુરેશી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ગોંડલના, Rajkotના ટાટા કંપનીના અધિકારી, એ બધાનું દિલથી આભાર અને ધન્યવાદ કરું છું કે તેઓ લોકોએ મારા આ દુઃખના સમયમાં સાથ આપ્યો. અને આ પોલિસી વિશે અમે અજાણ હતા, તો આ નજમાબેન જે પોસ્ટના કર્મચારી છે, જેઓ અમને આ જાણકારી વાતની આપેલ હતી અને મારા ભાઈ મૃતક આસિફભાઈ એના કહેવા ઉપર પોલિસી કરાવેલ. અને દુઃખદ ઘટના કે એક મહિનામાં આવું થયું, પણ હું એમ કહું છું કે પોસ્ટ અને પોસ્ટની કામગીરી બહુ સારી છે, જે અમેરિકામાં બી ન થઈ શકે એટલું વહેલું 6 મહિનામાં આ કેસ પટાવી અને અમને પૈસા અને રકમ સારી 10 લાખ જેવી આપી દીધી. અને આ 10 લાખની જે રકમ છે એ બી હું મારા ભાઈની પત્ની કુરેશી ફાતેમા આસિફ અને તેનો પુત્ર કુરેશી અફાન આસિફભાઈના નામની પોસ્ટમાં જ FD કરાવવા માંગુ છું. હું ખૂબ ખૂબ આભાર માનું છું પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારીનું. અને અમે અમારા પરિવારના બધા સભ્યોએ આ પોલિસી કરાવેલ છે, મારા મામા, મોસાર, અમારા પાડોશી, અને હું બધાનો ધન્યવાદ કરું છું કે આ લોકો બધાએ મને બહુ સારો અને સપોર્ટ અને સહકાર આપેલ. અત્યારે આ દુઃખની ઘડીમાં મને પોસ્ટ બહુ સારી સહાયતા આપેલ છે. અમારા માટે આ રકમ બહુ મોટી કહેવાય 10 લાખની. દુઃખદ ઘટના બી છે, પણ આ 10 લાખનો અમાઉન્ટ બહુ સારું કહેવાય અમારા માટે.